વૈશંપાય બોલિયા તો સુણ પરીક્ષિત તન, મત્સ્યગંધાને માત પિતા સૌ સુતા પોતાને ભવન. આપણે આગળના એપિસોડમાં વાત કરી તેમ કે કન્યાદાનની રીત જૂના જમાનામાં માછીમારોને એટલી બધી ખબર પણ ન પડતી અને કન્યા ઉંમરલાયક થઈ મત્સ્યગંધા, તેઓ તેનો વહાણોના ધંધામાં મસ્ત પડ્યા છે અને એમ કરતાં સમય વીત્યો. મત્સ્યગંધા ઉંમરલાયક થઈ છે અને સૌ સૂતા છે રાત્રે મત્સ્યગંધા અને એમના માતા પિતા સૌ પોતપોતાના ભુવનમાં અને ખૂબ ભરપૂર નિંદ્રાની અંદર ઊંઘમાં સૂતા છે. એવે ટાણે મધ્યરાત્રિએ ત્યાં પારાશર ઋષિ આવ્યા. ઢીમરને દ્વારા આવીને પુકાર કીધો, અવાજ આપ્યો કે હે ઢીમર જાગો, ઢીમર જાગો, ઢીમર જાગો. એ સાંભળીને ઢીમર ગુસ્સે થયો અને કહ્યું કે કોણ છે સાચો શત્રુ અત્યારે? એમ બબડતો ઉઠ્યો કે રાત્રે કોણ શત્રુ આવ્યો? આખો દિવસ એને કામ કરેલું હતું, વહાણ આ બાજુથી આ બાજુ હંકારેલા. બારણે આવ્યો, મહાક્રોધ લાયો, ત્રિચકારે જેમ તેમ બોલ્યો, બામણ બૂમો પાડી મને જગાડ્યો કેમ? કે હે બ્રાહ્મણ, તું બૂમો પાડી પાડીને મને કેમ જગાડે છે? ત્યારે પારાશર ઋષિ બોલ્યા કે સાંભળ મારા વીરા, મારે તપ કરવા જવું છે જમુનાને સામે તીર, નાવ વિના ન જવાય, માટે વધુ આશીષ વાણ, નાવ વડે મને મૂકી આવો તો પ્રભુ કરે તમારું કલ્યાણ. ઢીમર કહે છે મધ્યરાત્રિએ મૂકવા હું તમને કેવી રીતે આવું અને નૌકા છોડી અને જળ વાટે કેવી રીતે હું આવું અને તોય આવું, તમે શું આપશો મને? પારાશર મુનિ કહે કે ધનમાલ લેવાની આશા રાખો તે મારા પાસેથી ખોટી છે, પૈસો પૂંજી તો કંઈ મારી પાસે છે નહીં અને આ લંગોટી છે એ આપી દઉં ભાઈ. ઢીમર કહે કે વાળીને માગી ખા, કષ્ટ તારો નહીં કાપું. તબ ઋષિ કહે રહેવા દે લંગોટી, તુંબડું મારું આપું. એમને કહ્યું ભાઈ લંગોટી એકલી નહીં તો આ તુંબડી તમને આપી દઉં. ત્યારે ઢીમર કહે કે ફોડો તુંબડું લલાટે, વિપરીત બુદ્ધિ રૂઠી, એવા હોંકારા સાંભળીને મત્સ્યગંધા ત્યાં ઉઠી. એમ ઢીમર અને પેલા બ્રાહ્મણ બંને સામા સામા આકોટા કરવા માંડ્યા વાત વાતમાં. એટલે મત્સ્યગંધાની ઊંઘ ઉડી અને ઊભી થઈ કે શું છે આ તોફાન, એવી કહેતી કહેતી બહાર આવી એના ઘરમાંથી અને ઋષિને નજરે જોયા એટલે મત્સ્યગંધાએ નમસ્કાર કર્યા કે હે ઋષિવર, તમને મારા નમસ્કાર છે. અને એના પિતાને કહેવા લાગી કે હે પિતાશ્રી, હવે ક્ષમા કરો અને બ્રાહ્મણ દેવ છે એમને કંઈ કટુવચન ન કહેવરાય. ઢીમર કહે છે કે સામા તીરે ક્યાં હું મૂકવા જાઉં અત્યારે અડધી રાત્રે, આખો દિવસ હું કંટાળ્યો છું બેટા, અને આ બ્રાહ્મણ દેવતા એમ કહે છે કે અત્યારે ને અત્યારે મને મૂકવા આવો. મત્સ્યગંધા કહે કે પિતાજી, તમે જો આખો દિવસ થાક્યા હો અને કાયા થયા હો તો હું બ્રાહ્મણ દેવને મૂકી આવું. તો બ્રાહ્મણ દેવની મૂકવા જવાની વાત સાંભળીને ઢીમરને એમને મત્સ્યગંધાએ કહ્યું એટલે ઢીમરે એમને આજ્ઞા આપી. આજ્ઞા લઈ પોતાના પિતાશ્રીની અને એમને વાંસડો હાથે ઝાલ્યો. વાંસડો એટલે જે ત્રાપો આવે એમ નાવ ચલાવવાનો એ, અને કહ્યું કે ચાલો ઋષિ મહારાજ, હું તમને મૂકવા આવું, બેસો તમે નાવમાં. એમ કહી અને એ નાવની અંદર બેઠા અને જમુનાની તીર આવ્યા.
જમુનાની તીર આવીને નામ નાવની અંદર બેસા બેસાડ્યા ઋષિને અને પોતે પણ બેઠા અને નૌકા હંકારી. જળપંથ જાતા શું નીપજ્યું તે ઠામ, પૂર્વતના પ્રારબ્ધ યોગે ઋષિને પ્રગટ્યો કામ. જ્યારે નૌકા ના જમુનાજીની વચ્ચોવચ આવી છે ત્યારે પૂનમનો ચંદ્રમાનો શીતળ પ્રકાશ હતો અને ઋષિએ મત્સ્યગંધાનું યૌવન જોયું, એનું શરીર જોયું અને એનું રૂપ જોયું તો ઋષિ મહારાજને એકદમ કામદેવ પ્રગટ થયા. મત્સ્યગંધા ઉપર કુદ્રષ્ટિ કરી અને ઋષિએ મત્સ્યગંધાનો હાથ પકડ્યો અને એમને કામ ઉપડ્યો. એટલે મત્સ્યગંધા કહેવા માંડી કે હે ઋષિ, તમે મહારાજ વિચાર તો કરો, તમે શું કરો છો આ? ઋષિ કહે કે તું મારી ઈચ્છા પૂર્ણ કર, મારા તનમાં તાપ પ્રગટ્યો છે અને જો તું કંઈ ના કહીશ તો હું તને શ્રાપ આપીશ. એમ કહી અને ઋષિએ ત્યાં કામ આરંભ્યો. કામ નિવૃત્ત થયો અને પ્રભુ ઈચ્છાએ મત્સ્યગંધાને ગર્ભ રહી ગયો. એટલામાં સામે તીર પહોંચ્યા. ઋષિ ખૂબ મનમાં પછતાયા, અરે રે, મને આ ક્યાં સૂજ્યું, મારું વ્રત થયું છેદન. એમ કહી ઉતરીને ચાલ્યા. કન્યા કહે, ઓ નાથ, હવે મને મૂકીને ક્યાં જાશો? કહીને ઝાલ્યો હાથ. મત્સ્યગંધાએ કહ્યું કે હે ઋષિ મહારાજ, તમે હવે ઉતરીને ક્યાં ચાલ્યા જાઓ છો? ઋષિ કહે કે હું ભાન ભૂલ્યો, મને નથી તારી ખપ, તારી જરૂર નથી, મારે વનમાં જવું છે કરવા પ્રભુનું તપ. કન્યા કહે કે હું સાથે આવું. મત્સ્યગંધા કહે, ન જાઉં હું મારા બાપને ઘેર, ગર્ભ રહ્યો તે વાત મારો બાપ જાણે તો મારે મુજને ઠેર, મારો બાપ મને મારી નાખે ભોઈ મચ્છી. ઋષિ કહે કે જા, મારો આશીર્વાદ છે તને, તને કોઈ નહીં મારે અને તને જે ગર્ભ રહ્યો છે તેનો વ્યાસ નારાયણ નામનો પુત્ર તારે પેટ થશે અને એ સમયે તારા અંગમાંથી કસ્તુરીની વાસ ઉડશે. એમ કહી અને ઋષિ ત્યાંથી નાઠા. કન્યા પાછી નાવની પાસે આવી છે. મત્સ્યગંધા નૌકામાં બેસી અને ઘેર આવી, કોઈને એને વાત કરી નહીં. એમ કરતાં કરતાં પાંચ માસ થયા. પાંચ માસ થયા એટલે ગર્ભ પ્રખ્યાત થયો. ખબર પડવા માંડી બધાને કે આ દીકરીને ગર્ભ છે. માતા પિતાએ એને પેર પૂછી. કન્યા કહે, ધાર્યું ધર્મ, ઋષિ મહારાજને હું મૂકવા ગઈ હતી, એ ધર્મ કરતા મને નડ્યું કર્મ. ક્રોધ ન કરશો તાત મારા, મૂકી આવો મને વન, ભવિષ્યમાં હશે તેમ થશે, નથી હું તમારી તન. કે હે પિતાશ્રી, તમે ક્રોધ ન કરો, મને વનમાં મૂકી દો, હવે હું તમારી દીકરી નથી, મેં અજાણતા મારાથી આ દુષ્કર્મ થયું છે. ત્યારે ઢીમર મત્સ્યગંધાને વનમાં મૂકી આવ્યો અને ત્યાં એક ચિત્તે પર્ણકુટિકા બાંધી અને એક ચિત્તે પ્રભુની પ્રીત ધરી ભગવાનનું ભજન કરી અને વન વનફળ ખાઈને દિવસ કાઢવાની મત્સ્યગંધાએ ચાલુ કર્યા. એમ કરતાં કરતાં દિવસ નીકળતા નીકળતા દસ મહિના થયા એટલે એમને પેટે પ્રસવ થયો અને વિષ્ણુ વેદવ્યાસ સ્વરૂપમાં ભગવાન શ્રી વિષ્ણુ વેદવ્યાસ રૂપમાં અવતર્યા.
અને જેવા અવતર્યા તેવા ઓર ભરેલા નાઠા તેણી વાર, મત્સ્યગંધાએ પુત્રને જાતા દેખી કર્યો પોકાર. જેવા માના ગર્ભમાંથી અવતર્યા એવા ભગવાન નાઠા દોડ્યા. એટલે મત્સ્યગંધાએ પુત્રને દોડતા દેખીને પુકાર કર્યો કે હે પુત્ર, પાછા પધારો, સાંભળો માતાની વાણી, મળ્યા વિના તમે ચાલ્યા જાઓ તો પારાશરની આણી. કે તમે મને મળ્યા વિના જાઓ તમને ઋષિ પારાશરની આણ છે, દુહાઈ છે. ત્યારે વેદવ્યાસ પાછા આવ્યા, માતા વદી વચન, જનેતાને જંગલ મૂકી સીધ સીધાવો તન. મત્સ્યગંધાએ કહ્યું કે તમે તમારી માને જંગલમાં એકલી મૂકીને ક્યાં જાઓ છો પુત્ર? વ્યાસજી બોલ્યા, સાંભળ માતા, હું નહીં તારો કુમાર, જગતના જીવોના કલ્યાણ કારણ મેં તો લીધો અવતાર. હું તારો કુમાર ભલે રહ્યો પણ કુમાર રૂપી નહીં રહું, અને મેં જગતના જીવ માટે માં અવતાર લીધો છે. પુસ્તક રચો વિવિધના તે સાંભળો, વાંચે સાંભળે કોઈ, કો કળિયુગમાં કુબુદ્ધિના ભગવંતને વશ હોય. મારે એવા એવા પુસ્તકો રચવા છે અને એ જે કોઈ વાંચે કે સાંભળે તો આ ઘોર કળિયુગમાં જેને કુબુદ્ધિ ઉપજેલી છે એ પણ ભગવંતને વશમાં થાય, પ્રભુ ભજન પ્રભુની ભક્તિમાં લીન થાય. માટે હે મા, મને જવા દે અને હવે તારી ને મારી કોઈ સગાઈ નથી. મત્સ્યગંધા કહે કે તમે આ શું બોલો છો, તો મારી શું ગતિ થશે પુત્ર? વ્યાસજી બોલ્યા કે થોડા દાડે દુઃખની શાંતિ થશે, ક્ષત્રિનંદન રાજવંશી તમને વરી જશે. કે જા માં, હું ભવિષ્યવાણી કરું છું કે થોડા દિવસમાં તારા દુઃખના દાડા પૂરા થશે અને ક્ષત્રિનંદન રાજવંશી તમને વરી જશે. ત્યાં તમને દુઃખ પડે કોઈ વેળા ત્યારે ધરજો મારું ધ્યાન, આવીને કષ્ટ જઈશ ભાગી, વાંચો છો સત્ય વચન સમાન. કે હે માં, જ્યારે પણ તમને કોઈ કષ્ટ પડે કે દુઃખ પડે ત્યારે તમે મારું ધ્યાન ધરજો અને હું એ ઘડી હાજર થઈ અને આપનું કષ્ટ કાપી જઈશ એવું હું તમને વચન આપું છું. એમ કહી અને વેદવ્યાસજી ચાલ્યા. એમ કહીને વ્યાસજી ચાલ્યા, ઓર ભર્યા જે ઠામ, એ ઓરમાંથી ગંગા નીકળી, ઓર ગંગા પડ્યું નામ. એમને જે ઓર ભર્યા એ એ ઓરમાંથી જ ત્યાંથી બાણ ગંગા પ્રગટ થઈ અને એનું ઓર ગંગા અત્યારે નામ પડેલું છે. વ્યાસજી ગયા નર્મદાજીના જળવચ પૂર્યો વાસ, મત્સ્યગંધા રહી એકલી ઉડી કસ્તુરી વાસ ચોપાસ. મત્સ્યગંધા ત્યાં એકલા રહ્યા અને મત્સ્યગંધાની આજુબાજુ કસ્તુરીની વાસ ઉડવાની ચાલુ થઈ છે. એકદમ કસ્તુરીની ખુશ્બુ ખુશ્બુ આવે છે, ચારે કોર સુગંધ સુગંધ અને સુગંધ થઈ છે. હવે હું આગળ તમને વાર્તા કરું છું કે તેને વરી ગયો કોણ રાજા, તેની કહું કથાએ, સમુદ્રનો અવતાર સંતનુનો હસ્તિનાપુરનો રાય. સમુદ્રનો જે અવતાર હતા સંતનુ રાજા, હસ્તિનાપુરના રાજા હતા, એ એમને વર્યા. પ્રથમ ગંગા સંગ વર્યો તો ગાંગેવ તેના તન. જે ગાંગેવ છે પિતામહ ભીષ્મ, એ એમના દીકરા હતા અને રાજા સંતનુ પ્રથમ માતા ગંગાને વર્યા હતા. અને સી રીતે ગંગાને સંતનુ વર્યા તેનો કરો વિવેચન.
વિવેચન કરી કહું કથા સુણો સહુ શ્રોતાએ, વ્યાસ વલ્લભ એમ ઓશ્ચરે ગંગા લગ્ન મહિમાએ. હવે આગળના કડવામાં, આગળના એપિસોડમાં, આગળના ભાગમાં ચોથા નંબરના હિસ્સામાં જે કડવું આવશે એમાં હું તમને ગંગા માતાની સાથે શાંતનુ રાજા કેવી રીતે લગ્ન કર્યા હતા, એમને ગંગા મૈયા કેવી રીતે મળ્યા હતા, એની બધી હું વાત કરીશ મિત્રો. તો તમે સૌ ધ્યાનપૂર્વક સુખ શાંતિથી આ સાંભળજો. આ કથા પૂર્ણ સ્વરૂપથી મેં ચાલુ કરી છે, તો આપ સર્વેને પૂર્ણ સ્વરૂપથી સંભળાવીશ. જેટલા પણ પર્વ છે, જેટલા કડવા છે એ બધા હું તમને કહીશ અને જે વાંચે, શીખે, સાંભળે કે સંભળાવે એને પણ આનો ધર્મ અને પુણ્ય થાય છે. માટે સર્વે મિત્રોને હું મહંત શંકરપુરી મહારાજ બધાને ઓમ નમો નારાયણ કરું છું, કોટી કોટી પ્રણામ કરું છું અને ગંગા લગ્નનો મહિમા આગળના એપિસોડમાં તમે સાંભળજો. તમને જો મારી કથા ખૂબ સારી લાગે છે તો તમે મારી વિડીયોને, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો મિત્રો. ઓમ નમો નારાયણ.